ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને? તો આજે છે રવિવાર અને સવારે બધા જો મસ્ત તૈયાર થઈ ગયા છે અને તમે જોવો એટલે આઈડિયા તો આવશે જ કે આજ કાંઈક નવું હશે, કેમ કે આજ બધા વ્યવસ્થિત તૈયાર થઈ ગયા છે. અમારે ઋત્વભાઈ તૈયાર થાય છે. ગુડ મોર્નિંગ ઋતુ. આજે છે રૂત્વ નો happy birthday. Happy birthday. તો જો સોનલ રેડી થઈ ગઈ છે, ઋત્વને તૈયાર કરે છે. પપ્પાને એ રેડી છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
પંતુભાઈ રેડી છે. Good morning. ભાઈ રેડી થઈ ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો જો હવે અમે બધા થઈ ગયા છીએ રેડી અને છે આજ રૂત્વનો બર્થડે, તો અમે જવાના છીએ બહાર. ક્યાં જવાનું છે, શું કરવાનું છે એ કહીએ. અને હર્ષિતભાઈ જો શું કરશો, ભગવાનને મનાઈશો? હે હર્ષિત, ભગવાનને મનાઈશો? તો હર્ષિત રેડી થઈ ગયો છે. ગુડ મોર્નિંગ. આમ હામું જોઈને બોલાય. અને આ માતાજીને અત્યારે અત્યારમાં લાપસી જારી દીધી છે. તો જે કાંઈ હશે એ આજે કંઈક સારું એવું જ હશે. તો ચાલો થોડીક વાર પછી તમને બતાવું. આજે એક મસ્ત એવી સારી બિગેસ્ટ સરપ્રાઈઝ છે, એ તમને થોડીક વાર રહીને પછી બતાવું. તો છે ને હવે મમ્મી ને ભાભી બે તૈયાર થવામાં બાકી હતા, એ પણ થઈ ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી પણ મસ્ત સાડી પહેરીને તૈયાર થઈ ગયા છે અને ભાભી પણ તૈયાર થઈ ગયા છે. Good morning.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો હવે તમે આ બધા તૈયાર થઈ ગયા છે એ ઉપરથી કાંઈ આઈડિયા તો નહીં આવે અને કદાચ થંબનેલ જોઈને આવી ગયું હોય છે, પણ જોઈએ હવે ત્યાં જઈને શું છે, કેવી મજા છે, શું વસ્તુ છે, શેની સરપ્રાઈઝ છે. તો આ ધ્રુતોના બર્થડે છે એટલે સરપ્રાઈઝનું આયોજન ગોઠવું છે. ચાલો હવે ત્યાં જઈને મળીએ. એટલે અમે લોકો આવી ગયા છીએ અત્યારે મારુતિ સુઝુકીના શોરૂમ ઉપર. જો અમારા ઋતુભાઈની મોજ કરે છે એ. શું કરશો એ? તો જો આ છે શોરૂમ એનો. શું છે? પાણી છે. તો ચાલો થોડી જ વારમાં હવે આપણે ડિલિવરી લેવાની છે. ચલો પછી આગળ મળીએ.
અત્યારે છે ને આપણે ગાડી ડિલિવરી માટે જો રેડી છે. હવે બસ થોડી જ વારમાં ગાડીની ડિલિવરી લઈ લઈએ. સિટી લાઇટ રોડ ઉપર આપણે ટ્રુ વેલ્યુ ધ્રુવ મોટર્સમાંથી આપણે ગાડી લીધેલી છે. તો એકવાર છે ને અહીંયા તમે જરૂરથી વિઝિટ કરજો, કેમ કે આ લોકોને ગાડી એક તો તમને કમ્પ્લીટ જેન્યુઅલ આપે છે, ચેક કરેલી અને બધી રીતના વ્યવસ્થિત રિઝનેબલ હોટલ હોય છે. તો ચાલો થોડીક વારમાં આપણે ગાડીની ડિલિવરી માટે ત્યાં જઈએ, કપડું ઉઠાવીએ. છે ને ઘરે આવી ગયા અને હવે છે ને કાઉબેનનો વારો છે તો કંકુ પગલાં કરવા માટે. તો અત્યારે હવે અમે આવી ગયા હતા ઘરે, હવે કાઉબેનનો વારો છે.
કંદો મારવા થાય મારા પાછા.
કેમ અરે આમ
બે ઉપરથી એક એક પગ પકડી લો ને એક એક વાત.
હાથ હાથ પકડજો ને પગ પકડજો મમ્મી, બે પગ ભેગા કરીને પડો. બસ હવે લઈ જા,
પગ લઈ લે.
લઈ લે પગ.
અડધી આંગળી ગુમ થઈ ગઈ છે. તારે
હા, જો બાવ એવું જો બાય.
જો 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 બાવા
ભલે રે, રેવા દે, રેવા દે, ભલે રે. બે રાઉન્ડ.
અંદર હાથીઓ કરવાનો. સોનમ, તમે વજન કરી લ્યો અહીં. સાન ઓલે અહીં.
ના નહીં, ડેશબોર્ડ ઉપર અહીંયા કર.
અરે નાખો ને બધા એટલે એમ.
તો છે ને બર્થડે માટે હવે છે ને આવી ગયા છીએ, સેલિબ્રેશન ચાલુ કરી દીધું છે ઋતુભાઈનું બર્થડેનું. પીઝા અને મંચુરિયન એવું ખવાઈ ગયું છે. ઋતુ, તારો બર્થડે છે? હે? તો એ કાંદો ખાય છે મસ્ત. એ તમારા પનીરની સબ્જી, રોટી, ચપાતી, નાન. પણ તો તે હું ખાધું? હે, બીજું અમારે જે આ બાજુ કાઉ બેને કાઉ, તારે ડીશ નો આપી કેમ? તારે તો હાલે, તારે ક્યાં. હોટલમાંથી જો ઘરે આવી ગયા અને જો આ છે અમારા ઋતુભાઈની કેક. એ નથી કર્યું, ખાલી ફાયર કેન્ડલ જ.
ઓલી એક જ લેવાની મોટી હતી ને.
તો આ છે ઋતુભાઈની કેક, કેવી લાગી એ કોમેન્ટ કરજો. અને અહીંયા જો બધી બચ્ચા પાર્ટી આવી ગઈ છે, કેક કાપવા હાટુ તૈયાર છે. તારે કેક કાપવી છે ને? તો બધી તૈયારી થઈ ગઈ છે. ચાલો હવે જઈએ આપણે કેક કાપવા માટે. જો અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે.
હવે કેક કાપે છે, હવે happy birthday
હાલો
બોલો.
હાલે હાલે તારા મોમ. ઋતુ, હાલે મમ.
તારે ન હોય, તારે જઈ કહેવાનું હોય. જા મોટા પપ્પા.
એ કેવી છે?
ક્યાં જવું છે?
ફોટો પાડી છે, ફોટો પાડી.
આમ તો હરખું નથી આવતું. બસ હવે.
એ જે કરે.
આમ જો, આમ જો.
શું ખાશો? હે, શું છે?
તો અહીં સામું જો તો.
મમ છે ખા, કેક ખવડાવે એમ જો દીદીન ભાઈ.
Happy birthday.
બધા છોકરા
આ રૂત્વ નો આખો છે ને મિત્રનો સ્ટાફ છે, ભાઈઓ બહેનો મિત્ર ને બધા. હેપી બર્થડે તો કરો એકવાર.